તો વડોદરાના કરજણ નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ ભરથાણા ટોલનાકા પર સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ માટે જાગૃત નાગરિકો દ્વારા આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત કાર્યકરો દ્વારા છેલ્લા 10 દિવસથી નગર તેમજ તાલુકામાં ટોલ મુક્તિ આંદોલનનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો, કે જેને લઈ નાગરિકો મોટી સંખ્યામાં આંદોલનમાં જોડાયા હતા. ટોલનાકાથી પદયાત્રા યોજી આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી. ટોલનાકા ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. કાર્યકરોએ ટોલ પ્લાઝા મેનેજરને પ્રથમ આવેદન પાઠવી ટોલનાકાથી પદયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. પદયાત્રા નગરમાં આવેલ મહાનુભાવોની પ્રતિમા થઈ તાલુકા સેવા સદન ખાતે પહોંચી. કરજણ ટોલમાંથી સ્થાનિકોને મુક્તિની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
1 ફેબ્રુઆરી, 1 એપ્રિલે જ્યારે આ મુહિમ છેડવામાં આવી હતી સ્થાનિકોને લઈને ટોલ નાકું ફ્રી કરવા બાબતની અંદર, ત્યારે અમારી રજૂઆત હતી કે ટોલ મુક્તિ થવી જોઈએ સ્થાનિકો માટે તેમજ જિલ્લાના GJ 6 માટે. GJ 5 હોય, GJ 16 હોય, દરેક જગ્યાએ મુક્તિ ચાલે છે, તો અહીંયા સ્થાનિકો માટે પણ મુક્તિ થવી જોઈએ. જે દિવસે અમે રજૂઆત કરવા ગયા તે દિવસે 10થી 15 જ જણ ગયા હતા. આજે અમને ખૂબ આનંદ થયો છે કે કરજણની તેમજ આજુબાજુની જનતા જાગી ગઈ છે અને આજે જે લોકો આવ્યા છે એક મુહિમ લઈને અને પોતાનો અધિકાર માટે કે સ્થાનિકો માટે જે મુદ્દો છે ફ્રી થવા બાબતમાં, તે ફ્રી થવું જ જોઈએ. આ મુદ્દાને લઈને દરેકે અમે આજે રોજ આવેદનપત્ર આપ્યું છે અને સાહેબને કીધું છે 7 દિવસની અલ્ટિમેટમ માગી છે અને મેં ખુદ અલગ અલ્ટિમેટમ 7 દિવસની કહી છે કે સાહેબ, જો 7 દિવસની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તેમજ અહીંના સ્થાનિક એજન્સી દ્વારા જો ફ્રી કરવામાં નહીં આવે તો હું પોતે જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની સીમાની અંદર, મતલબ ટોલનાકા પાસે જઈને પોતાનું જીવદાન કરી અને આત્મવિલોપન કરી અને કરજણને મુક્તિ અલાવીશ.
ભારત માતા કી! હમ હમારા હક માંગતે, હમ હમારા હક માંગતે, नहीं किसी से भीख मांगते.
ફિયાસ્કો તે દિવસ અમે ગયા હતા તો 10 જણ હતા. જે પ્રચાર પ્રસારણ કરવામાં આવ્યો એ સોશિયલ મીડિયાના માધ્યમથી કરવામાં આવ્યો અને તમે જોઈ શકો છો આજે જે પબ્લિક આવી છે, 10ના હું તો કહું 100 થયા છે, પણ 100 જણ તો જાગૃત કર્યા છે ને, અને 100 જણથી 1000 જણ થાય. ગાંધીજીએ જ્યારે સત્યાગ્રહનું આંદોલન ચાલુ કર્યું તે દિવસે ફક્ત એ એકલા એમને ચાલુ કર્યું હતું, ત્યાર પછી આંદોલનની અંદર આખો દેશ જોડાયો હતો. એ રીતના છે. અત્યારે જે જિલ્લાની અંદર માહિતી નહીં પહોંચી તેમજ અવળા મેસેજ દ્વારા કે બિન રાજકીય હોય, રાજકીયના આવા મુદ્દાઓને લઈને જે લોકોએ ધ્યાન ભટકાવ્યું છે, છતાં પણ આટલા લોકો જાગૃત થયા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જાગૃત કર્યા છે, એ બદલ હું આ જેટલા લોકો આવ્યા છે એમનો હું આભારી છું.
કરજણ ભરથાણા પાસે ટોલ નાકું આવેલું છે. જે તે સમયે ટોલ નાકું 2008-9ની અંદર 6 લેન રોડ બનાવવા માટે બનેલું છે. જે તે સમયે આ ટોલ નાકા બનાવ્યા પછી એલએનટીને સરકાર વચ્ચે જે કરાર થયો હતો એ કરાર છેલ્લા 4-5 વર્ષથી પરિપૂર્ણ પૂર્ણ થઈ ગયો છે. તેમ છતાં પણ ટોલ નાકા પર ટેક્સ ઉઘરાવવામાં આવે છે. સરકારના ગેજેટની અંદર અંદર ઉલ્લેખ કરેલો છે કે જ્યારે ટોલનો કરાર પૂરો થાય તો 40% રકમ ઘટાડવાની આવે, પરંતુ તે છતાં રકમ ઘટાડીને અત્યારે છેલ્લા 6 મહિનાથી 47%નો વધારો કર્યો છે. તેના માટેનું આજરોજ આંદોલન હતું. અને બીજી મુખ્ય માંગણી અમારી એ છે કે સ્થાનિક લોકોને આ ટોલ મુક્તિ મળે એ માટેનો અમારો આજનો કાર્યક્રમ હતો. જનતાએ સમર્થન આપ્યું છે, ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે, તમામ લોકોનો આભાર. અને અમે પ્રશાસનને વિનંતી કરી છે કે દિન 7ની અંદર આ બાબતે સત્વરે કોઈપણ યોગ્ય નિર્ણય લેવામાં આવે, જેથી અમારી કરજણની સ્થાનિક જનતાને આ ટોલ મુક્તિ મળે એવી અમારો આશા હેતુ છે. ટોલ મુક્તિની માંગણી જો અમારી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે કરજણના સ્થાનિક આગેવાનો સાથે મળી એક મોટી મિટિંગ કરવાના છે. મિટિંગ કરીને એમાં અમે જે તે નિર્ણય બધાનો જે અભિપ્રાય હશે, અભિપ્રાયના આધારે આગળની કાર્યવાહી અમે કરીશું. સમર્થન આ કાર્યક્રમમાં ઘણા બધા મંડળોએ આપ્યું હતું, પરંતુ સમયને સંજોગોને આધીન કોઈ કામ હોય, કોઈ કામકાજ ગયા હોય, જેના કારણે, પરંતુ અમે જે ધાર્યા હતા એની કરતાં સંખ્યા અમારી વધારે આવી છે.